હેલો ગાઈસ, તો આપણે આવ્યા હતા ખેતરમાં આજે. તો આજે ઘરે હતા એટલા માટે ખેતરમાં આવ્યા હતા. તો મગફળી છે થોડી વીક વીક, પણ હવે કરવું તો પડશે જ કે. એમાં બહુ હેરાન કરે છે આર્યા. બીજું તો છોડો, પણ આ છે ને એ આ ઝાડ આર્યા, આ બહુ હેરાન કરે એમ કે મગફળીમાં આવું મોટા મોટા થઈ ગયા છે. આ દિવાલને વાડને ફરતે છે ને નજીક આ બધું બહુ થઈ ગયું એમ. જો આ ખેતર બાજુવાળું હજી એમ ખાલી પડ્યું છે, આખું પાણી ભરાઈ જાય. શું હવે આપણે આટલે અહીંયાથી પાણીનું પાણીનું બહુ ભરાવ છે આ ખેતર બાજુવાળામાં. અહીંથી આટલા આટલા પાણી હેડે ને તો આ બધું આટલે મગફળી નહીં ઉગી જ નહીં. ના દેખો કેટલું મોટું મોટું થઈ ગયું છે, મગફળી તો દેખાતી જ નહીં. આપણે બધા પ્રકારના બ્લોગ બનાવવાનું તો હવે ધીરે ધીરે ચાલુ કરવું છે. આટલા દિવસ તો નહીં કર્યું છે, પણ આટલે ધીરે ધીરે કરવા છે એમ. કેવું લીલું લીલું છે, વરસાદનું તો વાતાવરણ અલગ જ આખું હોય. હવે બોર આવવાની તૈયારી થઈ ગઈ છે, હજી તો મોર આવે છે. અને ભમરા મોદ કેટલા બધા છે, એકલા ભમરા જ છે ઉપર તો. ફોનનું સ્ટેબિલાઇઝેશન નથી એટલું બધું, નવો લાવવાની ઈચ્છા છે હમણાં. અહીંથી અહીંથી પાણી આવ્યું ને આ બધું આટલા સુધી ભરાઈ ગયું તે એટલે એટલે આખું ખેતર જ ગણો તો પછી અહીંયા આખું ફૂટી ગયું, આખું આટલું મોટું. ને બાજુવાળું ખેતર હજી પડ્યું છે આખું.
આ તુવેર છે. પેલા જ્યારે નાના હતા ને ત્યારે બાના પેલા બળદિયા અને બનાવીને બહુ રમતા. હવે કોઈ ટચ નહીં કરતું. કેટલા બધા થઈ ગયા ને કે પહેલાં તો આખા ખેતરમાં ગોતી ગોતીને પેલા કરતા. હા, દેખો મેડમ આયા, ભાગી ગયા આટલી વારમાં. ના ગમ્યું એમને. એકલી માટી છે, આ પાણી હેડ્યું છે અહીંયા. આ છે લેબુ. કોઈને અહીંયા લેવા જવાનું જ નહીં, આપણે ઘરે જ બધું રાખવાનું. ચાલ, બધાને કહું છું કે ઝાડ વાવવો જ જરૂરી છે. કઈ વસ્તુ લેવા જવું જ ના પડે, આપણા ઘરે હોય તો કંઈ ટેન્શન જ ના હોય. આ છે જાંબુ. પહેલાં જ્યારે નાના હતા ને ત્યારે બીજાના અહીંયા જતા ને તો એમ કહેતા કે નહીં આવવાના, નહીં અહીંયા નહીં આવવાનું. પછી આપણે અલગ જ વાવી દીધા ઘરે જ. અહીંયા જગ્યા છે હરી, જ્યારે આપણે પેલું ઘર નહોતું ને સામેવાળું, ત્યારે અહીંયા રહેતા હતા છાપરું બનાવીને. મિનિમમ વીસ વર્ષ જેવા થઈ ગયા છાપરું. વીસ વર્ષથી છાપરામાં રહેતા હતા. પછી આ પાંચ વર્ષથી ઘર બનાવ્યું, કે પહેલાં અહીંયા જ રહેતા હતા. ત્યારે ભણવા જતા અને બધું. ત્યારે મિનિમમ સોળ સત્તર વર્ષ સુધી, હું સત્તર વર્ષનો થયો ને એટલા સુધી હું આમાં છાપરામાં રહેલો છું.